આત્મકથા અને અન્ય સાહિત્ય સ્વરૂપ, જે આત્મકથનાત્મક સાહિત્ય સ્વરૂપ છે તે તો આમ તો પહેલું બાયોગ્રાફી જ આવવી જોઈએ. બાયોગ્રાફી જેને આપણે જીવન ચરિત્ર કહીએ છીએ તે. બે, memoir, M E M O I R, memoir એટલે સંસ્મરણ. ત્રણ, reminiscence, R E M I N I S C E N C E એટલે સ્મૃતિચિત્ર. ચાર, ડાયરી એટલે રોજનીશી. પાંચ, લેટર એટલે પત્રો. છ, ઓટોબાયોગ્રાફિકલ નોવેલ એટલે આત્મકથનાત્મક કે જીવનકથનાત્મક નવલકથા. સીધો જ દાખલો લેવો હોય તો વાનગોગની સળગતા સૂરજમુખી એ જીવનકથનાત્મક નવલકથા છે, પણ મૈત્રેયી દેવીની ન હન્યતે એ આત્મકથનાત્મક નવલકથા છે. ઇન્ટરવ્યૂઝ, મુલાકાતો, અનુભવ કથા અને પ્રવાસ વર્ણન. તો આ આઠ નવ આત્મકથનાત્મક સ્વરૂપ એવા છે જેને આત્મકથા સાથે સીધો નાતો છે. રસીલા કડિયામાં તમે જે વાંચો એની ઉપરાંતનું કશુંક હું તમને આપીશ, એટલે હું અત્યારે એ પુસ્તકનો ઉપયોગ નથી કરતી, પણ હું સતીશ વ્યાસ અને દક્ષાબેન પટ્ટણી વગેરેનો ઉપયોગ કરું છું. આપણે જાણીએ છીએ કે આત્મકથા વ્યક્તિ પોતે લખે છે અને એટલે એની પ્રથમ પુરુષ કથન રીતિ હોય છે. જીવનકથા કોઈ અન્ય લખે છે એટલે એમાં ત્રીજા પુરુષની કથન રીતિ હોય છે. બાકીના જે સ્વરૂપો છે એને આત્મકથા સાથે વધારે નજીકનો સંબંધ છે, કારણ કે એ લખનાર વ્યક્તિ પોતે છે. એટલે હું જીવનકથાનો છેલ્લે વાત કરીશ, કારણ કે એનો લખનાર કોઈ બીજો છે. પણ બાકીના સ્વરૂપ એ સંસ્મરણ હોય, સ્મૃતિચિત્રો હોય, રોજનીશી હોય, પત્રો હોય કે પછી મુલાકાતો, અનુભવ કથા, પ્રવાસ વર્ણન, એ બધું વ્યક્તિ પોતે લખી રહી છે એટલા માટે. તો પહેલું લઈશું આત્મકથા અને સંસ્મરણ. આત્મકથામાં એના લેખકની ઘડાતી જતી જાત પર ભાર મુકાય છે. સ્મરણ કથામાં લખનારે જે જોયું, એ જેમને મળ્યો, એણે જે અનુભવ્યું એનું આલેખન કેન્દ્રમાં રહે છે. આમ જુઓ તો આત્મકથા અને સ્મરણકથા વચ્ચેની રેખા બહુ જ પાતળી છે. આત્મકથામાં લખનારની વાત કેન્દ્રમાં રહે છે, જ્યારે સંસ્મરણમાં એ પોતાની વાતને બદલે પોતે અનુભવેલ, મળેલ વ્યક્તિ કે પ્રસંગોની વાત વધારે કરે છે.
આત્મકથામાં પોતાની વાત કેન્દ્રમાં રહે છે, જ્યારે સ્મરણ કથામાં પોતાની વાતને બદલે પોતે અનુભવેલી ઘટનાઓ અને એને મળેલા લોકોની વાત કેન્દ્રમાં રહે છે. આત્મકથા ઓટોબાયોગ્રાફી સંજ્ઞા આવી એના પહેલાં સંસ્મરણ M E M O I R memoir સંજ્ઞા પ્રચલિત હતી. જ્યાં સુધી આત્મકથા સંજ્ઞા નહોતી આવી ત્યાં સુધી આ પ્રકારના લખાણને મેમોયર જ કહેવાતું હતું, સંસ્મરણ કથા જ કહેવાતી હતી. સ્મરણ કથા જાણીતી વ્યક્તિઓ વધારે લખે છે. એમાં એમને થયેલા જોયેલા અનુભવો આલેખાય છે. મોટા ભાગે રાજકીય ઘટનાક્રમ સાથે સંકળાયેલા લોકો સંસ્મરણો વધારે લખતા રહ્યા. જોકે પછીથી અતીત રાગને આલેખતા સંસ્મરણો વધારે આલેખાયા. સંસ્મરણ લખનારની પોતાની વાત સાથે સામાજિક રાજકીય પ્રવાહ આલેખાશે એટલે એના લખાણમાં આત્મલક્ષિતા પ્રવેશશે. એ ઇતિહાસની જેમ વસ્તુલક્ષી નહીં થઈ શકે. જે ટી શિપલે આત્મકથા અને સંસ્મરણ વચ્ચેના ભેદને આ રીતે આલેખે છે. એ કહે છે, Autobiography and memoirs, though the terms are often used as of interchangeable, એકબીજાની બદલે વપરાતી ટર્મ હતી, are properly distinguished by the relative emphasis placed on character and on external events. તો આત્મકથા એ પોતા પર કેન્દ્રિત થાય છે, જ્યારે સંસ્મરણ એ બાહ્ય પ્રસંગો, બીજી વ્યક્તિઓ પર કેન્દ્રિત થાય છે. એટલે અહીં સ્પષ્ટપણે કહેવાયું છે કે સરખા લાગતા આ બંને સ્વરૂપ ખરેખરા અર્થમાં સરખા નથી. સંસ્મરણોમાં વ્યક્તિના પોતા પર નહીં પણ બાહ્ય વ્યક્તિની વિગતો પર વધારે ભાર મુકાય છે. Cassell's Encyclopedia of World Literature નોંધે છે કે without aiming at a self portrait, the memoirist gives an account both of circumstances and himself. They enriching as well as distorting the historical situation. એટલે કે જાતના ચિત્રણ કરવાને બદલે સંસ્મરણકાર ઘટનાઓનું અને પોતાનું આલેખન કરે છે. આમ કરવામાં એ ઐતિહાસિક પરિસ્થિતિને સમૃદ્ધિ પણ બક્ષે તો ક્યારેક એનું વિકૃત નિરૂપણ પણ કરી બેસે.
આ જેટલી વ્યાખ્યાઓ અંગ્રેજીમાં બોલું છું એ તમે કેસલ્સ એન્સાઇક્લોપીડિયા અને એવું ગૂગલ કરો તો તમે આખી વ્યાખ્યા ત્યાંથી મેળવી શકો. આગળ કહ્યું તેમ સંસ્મરણોની મૂળભૂત વિશેષતા અતીતરાગ છે. આ સ્મૃતિ આધારે થતું આલેખન છે એટલે સ્વાભાવિકપણે એમાં જરાક અંશે કલ્પનાનું તત્વ ભળે. અહીં કોઈ વ્યક્તિ વિશે, ઘટના કે પ્રસંગ વિશે કોઈ ચોક્કસ સમયખંડ માટેના સંસ્મરણો હોવાના. એ સ્મરણો લખનારના છે એટલી એની વાત હશે, પણ વધારે વાત વ્યક્તિ, પ્રસંગ કે કાળખંડ વિશે હશે. ઇન્દુલાલ યાજ્ઞિકની આત્મકથા જુઓ, અહીં પોતાની ઓછી અને સામાજિક રાજકીય સ્થિતિ, ઇતિહાસની વાત વધારે છે. પણ સુમંત મહેતા એ બધી વાતો કરવા છતાં સતત પોતાની જાતને કેન્દ્રમાં રાખી શક્યા છે. હવે બીજો પ્રકાર, આત્મકથા અને સ્મૃતિ સ્મૃતિ ચિત્રો, Autobiography and reminiscence, R E M I N I S C E N C E. Encyclopedia Britannica સંસ્મરણો અને સ્મૃતિચિત્રોને એક જ માને છે, પણ બંને વચ્ચે આછો ભેદ પાડવો હોય તો કહી શકાય કે સંસ્મરણ જાહેર જીવન સાથે સંકળાય છે, જ્યારે સ્મૃતિચિત્ર અંગત સંબંધ સાથે સંકળાય છે. આત્મકથા અને ડાયરી. ડાયરી માટે એવું કહેવાયું છે કે diary is a day to day autobiography. Encyclopedia Britannica diary માટે કહે છે, the book in which are preserved the daily memorandums regarding events and action which come under the writer's observation or are related to him by others. એક એવી નોંધપોથી જે લેખકને લગતી ઘટનાઓ, કાર્યો અને મુલાકાતોનું આલેખન કરતી હોય. લેખક દ્વારા લખાતી રોજબરોજની ઘટનાઓ વિશેનું લખાણ એટલે ડાયરી. મોટા ભાગે આ અંગત કક્ષાનું લખાણ હોય. જો ડાયરી એટલે જાત સાથેની વાતચીત એવું કહીશું તો મહાદેવભાઈની ડાયરીને ક્યાંક આપણે અલગ મૂકવી પડે.
અહીં પોતાની વાત ઓછી પણ ગાંધી અને આઝાદીની લડાઈની વાતો વધારે છે. મહાદેવભાઈની ડાયરીમાં ગાંધી પર આવતા પત્રો, ગાંધીના જવાબોની નકલો તો ઉતારી જ છે, એ ઉપરાંત જેલમાં વાંચેલા પુસ્તકો વિશે, સત્ય, અહિંસા, રેંટિયો, ખાદી, સ્વરાજ આ બધા વિશે એ લોકો વચ્ચે થયા થયેલી ચર્ચાઓ અહીં વિગતે નિરૂપાઈ છે. ગાંધીના ભાષણો પણ અહીં નિરૂપાયા છે. મહાદેવ પોતાની વાત બહુ જ ઓછી કરે છે અને છતાં ગુજરાતી અથવા તો દુનિયાની ડાયરીની વાત કરવી હોય તો તમારે મહાદેવ દેસાઈની ડાયરીથી જ વાતનો આરંભ કરવો પડે. મહાદેવ જેવું જ પ્યારેલાલના ચાર ભાગ અંતિમ જે ફેઝની વાત છે તેના વિશે પણ તમારે કરવી પડે. ગુજરાતીમાં દુર્ગારામ મહેતાની રોજનીશી, ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠીની સ્ક્રેપબુક, બક ઠાકોરની દિનકી, મહાદેવ દેસાઈની ડાયરી એ જાણીતા ઉદાહરણ છે. એમ જોઈએ તો નર્મદની મારી હકીકતનો ઘણો બધો ભાગ ડાયરી રૂપે જ આલેખાયો છે. આમ તો ડાયરી વ્યક્તિને આત્મકથા લખવા માટેની કાચી સામગ્રી પૂરી પાડે. દાખલા તરીકે મહાદેવ દેસાઈને ગાંધીજીની ગાંધીજીનું જીવન લખવું હતું એટલે ડાયરી લખતા એવું કહેવાય છે, પણ મહાદેવ બહુ વહેલા ગયા. તો એ જ ડાયરીઓએ નારાયણ દેસાઈને ગાંધીજીની જીવનકથા મારું જીવન એ જ મારી વાણી લખવા માટે મદદ કરી. મહાદેવની ડાયરીઓએ રાજમોહન ગાંધીને સરદારનું જીવન ચરિત્ર લખવામાં પણ મદદ કરી. ડાયરી માટે આપણે ત્યાં વાસરિકા, રોજનીશી, દૈનંદિની અને બક ઠાકોરનું દિનકી જેવા પર્યાયો જાણીતા છે, પણ વધારે તો ડાયરી જ વપરાય છે. ડાયરીનો લેખક મોટા ભાગે નિયમિત લખતો હોય તો ઘટનાઓ અને સમયનો ક્રમ જાળવે. ક્યારેક લાંબા સમયે પાછળના દિવસોની મહત્ત્વની ઘટનાઓ, મુલાકાતો, પત્રો, વ્યક્તિઓ વિશે એ લખતો હોય છે. આમ તો ડાયરીમાં પોતાના અનુભવો, લાગણીઓ ઠલવાતા હોય છે. એના સંપર્કમાં આવતી અન્ય વ્યક્તિઓ વિશે, એણે વાંચેલા પુસ્તકો, એણે જોયેલી ફિલ્મો વિશે એ લખતો હોય છે. જોકે મહાદેવ દેસાઈની ડાયરીઓમાં આ બધું નથી. એમાં તો જે કંઈ સંકળાયેલું છે, પત્રો, જવાબો, તાર, પુસ્તકો વિશેની ચર્ચાઓ, અસ્પૃશ્યતા, અહિંસા, સત્ય વગેરેને લગતું ચિંતન, એ બધું ગાંધી સાથેની વાતચીત વિશે જ છે. ગીતાના કોઈ શ્લોક વિશેની સમજણ, મુલાકાતીઓ સાથેની ગાંધીની વાતચીત, અલગ અલગ સમયે થયેલા સત્યાગ્રહો, ઉપહાસ, ઉપવાસો વગેરેની વિગત, અહીં મહાદેવનું અંગત કહી શકાય એવું જગત તમને જવલ્લે જડે. જે છે તે બધું મોહનને લગતું જ છે. મોટે ભાગે પત્રોની જેમ ડાયરી પણ છપાવવાના હેતુથી ભાગ્યે જ લખાય છે. એટલે પત્રોની જેમ ડાયરીમાં પણ નિખાલસ, પ્રામાણિક, બેબાક આલેખન હોઈ શકે. મહાદેવભાઈએ બહુ લાંબા સમય સુધી ડાયરી લખી. એક અનોખો દસ્તાવેજ થઈ પડ્યો. એ વ્યક્તિઓ, સંબંધો, ઘટનાઓ, પત્રો, તાર વગેરે વિશે સાચી માહિ માહિતી મેળવવાનું ઠેકાણું થઈ પડ્યું આ ડાયરીઓ. આ ડાયરીઓ કેટલા જીવનકથાકાર માટે ઉપયોગી નીકળી. વહાણમાં, નૌકાદળમાં અમુક પ્રકારની ડાયરી લખાતી. ડાયરીના લખનારે જે પ્રસંગ, જે વ્યક્તિ વિશે લખ્યું તે આટલા લાંબા ગાળે મહત્ત્વનું ન રહે. ઘણીવાર એ પોતે જ એ વ્યક્તિ વિશે સાવ જુદું જ લખે એવું પણ બની શકે. એટલે ડાયરી પરથી અનુમાન કરવામાં જોખમ, સિવાય કે એ મહાદેવ જેવાની ડાયરી હોય. ડાયરી ભલે રોજે રોજની આત્મકથા હોય, પણ એ આત્મકથા નથી. આત્મકથા મોટે ભાગે જીવનના અંતિમ પડાવે લખાતી હોય. સંઘર્ષ, કટુતા વગેરે આછરી ચૂક્યા હોય ત્યારે શક્ય તેટલી તટસ્થતાથી બનેલી ઘટનાઓને એક અંતરથી મૂલવીને આત્મકથા લખાતી હોય છે. ડાયરીમાં આવેગ, આવેશ ચાલે, આત્મકથામાં ન ચાલે. આત્મકથામાં જે ક્રમિકતા હોય, સમય, પ્રસંગ, મનોમંથન વગેરે સાતત્ય સાથે લખાયા હોય એવું ડાયરીમાં શક્ય નથી. એના રોજે રોજ કંઈક અલગ અનુભવો હશે, લાગણીના અલગ ઉછાળ પણ એમાં હોઈ શકે. વિદ્યાર્થી મિત્રો, ભારતની અંદર સાહિત્ય અકાદમી એવોર્ડ ઓગણીસો ને પંચાવનમાં શરૂ થાય ત્યારે પહેલો એવોર્ડ મહાદેવ દેસાઈની ડાયરીને અપાયેલો, એ યાદ રાખજો. મનુબેન ગાંધી લિખિત બિહાર પછી દિલ્હી એ પચીસ પાંચ સુડતાલીસથી એકત્રીસ સાત સુડતાલીસ એટલે કે સવા મહિનાની મહાત્મા ગાંધી સાથેના પ્રવાસ અને સહવાસની રોજનીશી છે.
ગુજરાતમાં ગોવર્ધનરામ ત્રિપાઠી, નરસિંહરાવ દિવેટિયા, દુર્ગારામ મહેતા, નર્મદ ભોળાનાથ દિવેટિયા વગેરે રોજનીશી કે ડાયરી લખી છે. ભલે ડાયરી પર એવો આરોપ મુકાતો હોય કે એમાં ક્યારેક તો કલ્પના પ્રવેશે જ, પણ મહાદેવભાઈની ડાયરી વિશે આપણે એવું કહી શકીએ નહીં. આગળનો પ્રકાર આત્મકથા અને પત્ર, ઓટોબાયોગ્રાફી એન્ડ લેટર. પત્ર પ્રકાશિત કરવાના હેતુથી નથી લખાતા, એટલે જ વ્યક્તિ એમાં અંગત વાતો પણ ઠાલવતી હોય છે. મેઘાણીના પત્રોમાં પત્નીને થયેલા સંબોધન કે વાયદા અંગત પત્ર માનીને જ લખાયા હશે. એમણે કદી કલ્પના નહીં કરી હોય કે આ પત્રો ક્યારેક ગુજરાતની જનતાના હાથમાં જશે. પત્રોમાં એનો લખનારો બિલકુલ ઠલવાતો હોય છે, જે મનમાં હોય એ બધું લખતો હોય છે. પત્રોમાં વધારે વાત લેખકના વર્તમાનની હોય છે, મુશ્કેલીઓ અને સંઘર્ષની વાત હોય છે. અહીં ભૂતકાળની ઘટનાઓનો ક્વચિત જ ઉલ્લેખ હોય છે, વધારે વાત વર્તમાનની હોય છે. તમે મેઘાણીના પત્રો વાંચો તો એમની જિંદગીના એ સમયના જે કંઈ પ્રશ્નો હોય એ બધા પ્રશ્નો આલેખાયા છે. સરદાર પટેલ જેવાના પત્રો વાંચીએ ત્યારે પિસ્તાલીસથી પચાસ સુધીના પત્રો, ત્યારે એક સામટું કેટલા મોરચા પર પટેલ કામ કરતા હતા. કાશ્મીરના મહારાજા, જુનાગઢના નવાબ, હૈદરાબાદના નિઝામ, આ બધા સાથે, ઉપરાંત ભારતભરના રજવાડાઓ સાથે, વાઇસરોય સાથે, આ બધા સાથે વિભાજન સમિતિ, બંધારણ સમિતિ, આ બધાને લગતા પત્રો, નહેરુ અને પટેલ વિવાદ, કાશ્મીર વિશે પટેલ, આ તમામ પત્રો તમે ત્યાં વાંચી શકો છો. તો આ વધારે પોલિટિકલ છે, અંગત ઓછા છે. પણ નહેરુ સાથેના પત્રોની અંદર અંગત તત્વ ઘણું બધું છે. લખનાર જો કે પોતા સિવાય અન્યની વાત પણ પત્રોમાં કરી શકે છે. પત્રોમાંથી લખનારનું ચરિત્ર પ્રગટ થાય છે. પત્રો પણ જે તે સમયના દસ્તાવેજીકરણ માટે કામ લાગે છે. મેઘાણીના પત્રોમાંથી આકાશવાણી તથા સાહિત્યિક સામયિકો પાસેથી આર્થિક અપેક્ષાની વાત દરેક સમય માટે મહત્વની છે. વસંત રજબ હત્યા સમયે મેઘાણી જે પત્ર લખે છે એમાં ગાંધી સામે સીધી ફરિયાદ છે. આપણે ત્યાં કાંત, કલાપી, કાલેલકર, મેઘાણી સ્વામી આનંદ અને મકરંદભાઈ, મકરંદભાઈ અને વિનોદ મેઘાણી વગેરેના પત્રો જાણીતા છે. પત્રો આત્મકથા લેખન કે જીવન કથા લેખનની કાચી સામગ્રી બની શકે એનું ઉત્તમ ઉદાહરણ વિનોદ મેઘાણી અને હિમાંશી શેલતે કરેલું ઝવેરચંદ મેઘાણીનું અંતરછબી નામે આત્મકથા અને રાજમોહન ગાંધીએ લખેલું સરદાર પટેલનું જીવનચરિત્ર. આગળનો પ્રકાર આત્મકથા અને પ્રવાસ. પ્રવાસ લેખનના કેન્દ્રમાં લેખક પોતે અને એની સાથેના માણસો હોય, પણ વધારે તો અહીં પ્રકૃતિ વર્ણન હોવાનું, એટલે એમાં વ્યક્તિને બદલે જે તે સ્થાનને પામી શકાય. પ્રીતિ સેનગુપ્તા, હસમુખ શાહ, ભારતી રાણે આ બધાના પ્રવાસ વર્ણનોમાં એમની સેલ્ફ ઓછી અને એમણે જે સ્થળની મુલાકાત લીધી એની આખું ઐતિહાસિક પાર્શ્વભૂ, એનો એની એ સ્થળના વર્ણનો એ વધારે હોય છે, વ્યક્તિ બાજુ પર રહી જાય છે. કેફિયત અથવા તો મુલાકાત. મોટે ભાગે કેફિયત અને મુલાકાતમાં લેખક સાચું બોલતો હોય છે અથવા તો એ જવાબ ટાળતો હોય છે. કેફિયતમાં એ ઠલવાઈ જશે, પણ કેફિયતમાં સર્જક ઈચ્છે તો જરા તરા કલ્પના, સર્જનાત્મકતાના અંશો પ્રવેશી જાય. અને છેલ્લો પ્રકાર આત્મકથા અને જીવનકથા. મેં કહ્યું એ પ્રમાણે જીવનકથા લખનાર કોઈક છે એટલે એને આત્મકથા સાથે સંબંધ છે, પણ આ અત્યાર સુધી વાત કરી એટલા સ્વરૂપોને જે સંબંધ છે એના કરતાં થોડો ઓછો. તો ઓટોબાયોગ્રાફી અને બાયોગ્રાફી. જીવનકથામાં પણ વ્યક્તિના જીવનનું આલેખન હોય છે, પણ આત્મકથા વ્યક્તિ પોતિકા અનુભવને આધારે લખે છે. જ્યારે જીવનકથાનો લેખક જેના વિશે લખે છે તેના વિશેની શક્ય તેટલી સામગ્રી એકઠી કરીને દરેક સંદર્ભો ટાંકીને એ વ્યક્તિ વિશે લખે છે. અતિ જાણીતી ત્રણ જીવનકથા જુઓ. મારું જીવન એ જ મારી વાણી નારાયણ દેસાઈએ ગાંધીની લખી, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ નારાયણ દેસાઈએ મહાદેવ દેસાઈની લખી અને સરદાર પટેલ એક સમર્પિત જીવન રાજમોહન ગાંધીએ સરદાર પટેલની લખી. આની સામે તમે સત્યના પ્રયોગો કે આત્મકથાને મૂકો. આ લેખકોએ પોતે લખેલી કથા છે. સત્યના પ્રયોગો ગાંધીજીની, આત્મકથા સુમંત મહેતાની આત્મકથાનું નામ પણ આત્મકથા છે અને ઇન્દુલાલ યાજ્ઞિકની આત્મકથાનું નામ પણ આત્મકથા જ છે. આત્મકથા હંમેશા પ્રથમ પુરુષ દ્વારા કહેવાય. જીવનકથા હંમેશા ત્રીજા પુરુષની કથન રીતિથી કહેવાય. આત્મકથાનો લેખક જન્મ પછીના પાંચેક વર્ષની વાત કોઈ વડીલોના સંદર્ભે કહી શકે, જ્યારે મૃત્યુની વાત એ કદી કરી જ ન શકે. જીવનકથાકાર સંદર્ભોની મદદથી જન્મ મરણ બંને વિશે વાત કરી શકે છે. અંગ્રેજી ભાષામાં બાયોગ્રાફી બરાબર જીવનકથા સંજ્ઞા સૌ પ્રથમ જ્હોન ડ્રાયડન ઈસવીસન સોળસો ને ત્યાસીમાં પ્રયોજે છે. ડ્રાયડન ચરિત્રને વિશિષ્ટ વ્યક્તિની જિંદગીનો ઇતિહાસ કહે છે. જીવનકથાનો લેખક ઇતિહાસ લેખકની જેમ શક્ય એટલી પ્રામાણિકતાથી વ્યક્તિના જીવનને આલેખે છે. આત્મચરિત્રકાર ઇતિહાસકારની સાથે સાથે કલાકાર પણ છે. નવલરામ જીવનચરિત્રકાર અંગે નોંધતા કહે છે, ચરિત્ર નિરૂપણમાં શોધ, સત્ય, વિવેક અને વર્ણન શક્તિ એ ચાર ગુણ અવશ્ય હોવા જોઈએ. ખોળ કરી સંપૂર્ણ હકીકત મેળવ્યા પછી તેનો આકાર ઘડતી વખતે બીજા ગુણોનો વિશેષ કરીને ખપ પડે છે, પણ પહેલી બાબતમાં જે કસર રહી ગઈ હોય છે તેનો બદલો પાછલા ગુણોથી વાળી શકાતો નથી. તો આ ઉપરાંતનું લખાણ તમને રસીલા કડિયાના પુસ્તકમાંથી મળી રહેશે.